ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આજે ભાઈ હાલ સ્ટોરે આવી ગઈ છે. હજી તો અગિયાર વાગ્યા નહીં, અગિયારમાં પંદર મિનિટ વાર, પણ આપણે સ્ટોરે આવી ગયા છીએ. અને કાલનો બ્લોગ ના જોયો તો ભાઈ જોઈ લેજો, જે બિયરના કુલર વિશેનો હતો. એ સારો હતો, થોડો લોબો વધારે હતો, પણ જોઈ લેજો, મજા આવશે. બધું સારું કીધેલું છે કે કઈ કઈ પેલી ફ્લેવરો છે ને બધું. અને ખાસું એકતાલીસ હજાર ડોલરનું બાઇક હતું, એ પણ મેં બતાવેલું એ વિડીયોમાં. અને આજે તો પાછી ડિલિવરી પણ આવી ગઈ છે. ફ્રાઈડે ડિલિવરી પણ જે પુલઅપની આવી છે, બતાવી દો જે પુલઅપની ડિલિવરી આવી છે. આ બધી વસ્તુ પાછી પ્રાઇઝો ચેક કરવાની. આ ટોટેટ હાલ ચેક કરી દીધો. આ બધી નવી વસ્તુ આવી છે, એ હું તમને બતાવે કઈ કઈ શું શું નવું આવ્યું. જો આ ટોટ બાકી છે, આ ટોટ જે હવે આપણે ચેક કરીએ છીએ, ચાલુ જ છે. આ સ્લસી મંગાવવાની રહી છે આ વખતે, આ છેલ્લી લાસ્ટ વન ને વોટરમેલન, બીજી બધી આવી જઈએ. જો ખાલી હોય ખોખો ચાલુ જ છે. અને આ ઇન્સન્સ પણ નવી આજે આપણે આવીએ અગરબત્તી. જો આપણને ભરાઈ દઈશું ઘણીએ. તો તો પહેલાં ડિલિવરી ગોઠવી દો કમ્પ્લીટ અને પછી બતાવું કઈ વસ્તુ નવી આવી, શું આવી. પછી હું તમને કહું કે આ વસ્તુ નવી છે, બરાબર? તો બધી ડિલિવરી બધી ફટાફટ પતાવી દઉં. બધું ભાઈ આપણે પહેલાં ગોઠવી દીધું હોય, બરાબર? હવે પ્રાઇઝ ચેક કરવા બેસીશું, કારણ કે હાલ બી બધું જ મસ્ત એવું. જો હું બતાવી દઉં, આ બધાની પ્રાઇઝ વેરીફાઈ કરવાની. હવે હું તમને થોડી વાર બતાવે કઈ વસ્તુ નવી લાવ્યો, નવી આવી છે. મહારાષ્ટ્ર નવી મેં મંગાવી એની વાત છે. પછી પહેલાં કંઈ મળતી હોય ને પછી ના આવી હોય, I don't know, ખબર નહીં, પણ મેં મંગાવી ને પહેલાં એ હું તમને બતાવીશ, બરાબર? ભાઈ વાગવા વાગી ગયા હવે અઢી, બરાબર, બપોરના. પણ હજી તો પેલું પત્યું જ નહીં જે પોલઅપનું, કારણ કે એટલી બધી વસ્તુ આજ નવી આવી છે ને ભાઈ કે હું તમને બતાવીએ તો હજી તો ચાલુ જ છે, કારણ કે જે એટલું બધું જે ઓલ્ડ વસ્તુ છે ને એ જ હજી તો મેં પ્રાઇસ ચેક કરી, નવી વસ્તુને બાકી જ છે. એ નવી વસ્તુ આવશે એટલે હું તમને બતાવીશ. અને પાછું પ્રાઇઝ ચેક કરતા હતા અને તાકરા ચેકિંગ આવી ગયું આજ તો ભાવ, એટલે બીજી થઈ ગયા વધારે કલાક એમાં બગડ્યો, ચેકિંગ આવ્યું હતું એમાં, કારણ કે ચેક હેલ્થ ડિપાર્ટમેન્ટવાળા આવ્યા હતા તો થોડું વોર્નિંગ આપીને ગયા, કારણ કે થોડું એવું હતું કે અહીંયા આપણે કોઈ વસ્તુ સેલ કરીએ એના ઉપર પ્રાઇસ મેન્શન કરવી પડે, બતાવવી પડે. તો હેલ્થ ડિપાર્ટમેન્ટવાળા આવ્યા હતા, ચિઠ્ઠી આપીને ગયા.
એટલે તમારે પ્રાઇસ મેન્શન કરવી પડે, કારણ કે મેન્શન તમે ના કરો ને, ઉપર લખો નહીં ને, તો કસ્ટમરને ખબર ના પડે. એટલે આવો કોઈક નવો લો આવ્યો હોય, ખબર નહીં. પહેલાંથી હતું જ, પણ અરે કરતા નહોતા પહેલાંથી અમે કંઈ એવું પ્રાઇઝનું. પણ આ વખતે બીજી વખત કહી ગયો કે ભાઈ પ્રાઇઝો મારજો. કશો વાંધો નહીં, હવે ચાલુ કરીશું હેડો ને ભાઈ પ્રાઇઝની પ્રાઇઝ. કારણ એ કઈ જગ્યાએ ખબર બતાવજો. આ વસ્તુ છે ને, આ વસ્તુને ઉપર પ્રાઇઝ મારવાની કે આ કેટલાની છે. હવે થ્રી સેવન્ટી નાઇનની હોય તો થ્રી સેવન્ટી નાઇન ઉપર સ્ટીકર મારવાનું. એક્ઝામ્પલ તરીકે હું સ્ટીકર તમને બતાવું, અમે અમુક વસ્તુઓની મારેલી જ છે કે પ્રાઇઝો કેટલી કેટલી હોય એની. એટલે કોઈ કસ્ટમરને ઇઝી પડે કે તમને કહેવા ના આવે કે ભાઈ કેટલાની વસ્તુ છે, શું છે. એટલે કસ્ટમરને ઇઝી પડે એવું તમે કરો, એવું કહેવું થાય એમનું. જો આના ઉપર સ્ટીકર મારેલું ફાઇવ સેવન્ટી નાઇનનું, ફાઇવ સેવન્ટી નાઇન એક એક ફાઇવ સેવન્ટી નાઇન ડોલરનું હોય એટલે ઇઝી પડે એમને, એટલે સ્ટીકર મારવાનું કહેતા હોય. હેલ્થવાળા આવ્યા એમ ભાઈ તો બધું જ ચેક કરે એક એક વસ્તુની. ધારો કે આ આ કૂકીઝ છે તો આ કૂકીઝને પાછળ એક્સપાયરી ડેટ કઈ છે એ બધું જુઓ. એક્સપાયર્ડના આઇટમ તમારા સ્ટોરમાં કેટલી વસ્તુ નીકળે છે એ રાઇટ now કરો, માર્ક કરો. અને ભૂલે છો કે વધારે એક્સપાયર્ડ હોય ને તમે નેક્સ્ટ વખતે રે આવું ફરીથી પછી એક્સપાયર્ડ વધારે નીકળે ને તો તમને ફાઇન આવે, દંડ ફટકારો. ઓકે, આ મારે હાલ અમે કંઈ ગયો આમ પ્રાઇઝો મારવાનું, એ પ્રાઇઝો નહીં મારીએ ને અમે તો એ અંદર લખીને ગયો કે હું એકત્રીસ તારીખે ફરીથી વિઝિટ કરી તમારા સ્ટોરે, અને જો તમે પ્રાઇઝ નહીં માર પ્રાઇઝ નહીં મારે ને બધા સ્ટફ ઉપર, બધા વસ્તુઓ ઉપર, તો પછી વખત ફાઇન આવશે, દંડ આવશે. એમ કેટલો દંડ આવશે એ કોઈ નક્કી ના હોય. એ એના ઉપર કે તમે કઈ કઈ વસ્તુ ઉપર નહીં માર્યો, એ પછી કઈ કઈ વસ્તુ લગાવો છો એ આપણને ખબર ના હોય લોના. પણ એટલી વસ્તુ ખબર હોય, બધું જ ચેક કરો, બધી જ વસ્તુ ઉપર પ્રાઇઝ મારેલી જ હોવી જોઈએ. હું બતાવું છું તમને, આ બધા વાઇન ઉપર બધા ઉપર મારેલી છે, બધા વાઇન ઉપર મારેલી પ્રાઇઝ. પણ આ બધું કૂકીઝ, સ્નેક્સ ને બધા ઉપર પ્રાઇઝો નહીં મારેલી. એટલે તમે કોઈ વસ્તુ તમે અહીંયા રાખી ના શકો એવી કે એક્સપાયર્ડ પડી ગયેલી હોય. પછી કંઈ એવું ના હોવું જોઈએ કે ધારો કે પ્રાઇઝ વગરની કે કોઈ ઊબ આવી ગયેલી, ભલે તારીખ જતી ના રહી હોય, તારીખ હોય પણ ઊબ આવી ગયેલી હોય. હવે એક્ઝામ્પલ તરીકે બ્રેડ છે, અમે બ્રેડ સેલ કરીએ, બરાબર. હવે આના ઉપર ભલે એક્સપાયર થઈ નહીં પણ પાછળ જોવું પડે, કારણ કે શું એ બ્રેડ ઊબ ઝડપી આવી જાય, ભલે એક્સપાયર ના થાય તો પણ ઊબ આવી જાય, એ પણ જોવું પડે. એટલે આ બધું જોઈને હવે ચેક કરીને ગયો, પણ આમાં આપણે બધું ફ્રેશ હતું એટલે ચિંતા નહોતું. અને કોફી જુઓ, કોફી મશીનની અંદર કોઈ જો કોફી મશીન અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો પણ એ ચેક કરે કે કોફીમાં ધારો કે સમજો કે આ સુગર છે, સુગર મૂકીએ, સુગરની અંદર કંઈ જીવાત બીવાત બધા બધા ડોર ચેક કરે કે કંઈ જીવાત બીવાત નીકળે ને તો પણ એ નોટ કરી લે કે તમે ભાઈ તમારા પેસ્ટ કંટ્રોલવાળા કે જે જીવાતો માર બધું જીવાત ના પડે એના માટે દવા નાખો, પેસ્ટ કંટ્રોલવાળા એમને તમે તપાસ કરો, વાત કરો એમ. બધું જ એક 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 બારીકાઈથી ચેક કર્યું.
એટલે બે કલાક સુધી મથીને જાય, મારો ટાઈમ પણ બગાડ્યો. બે કલાક એમાં જતા રહે, એટલે એના કરતાં પ્રાઇઝોને બધું પતી ગયું હોય ચેક કરવાનું. પણ હવે હાલ નહીં, હવે જમ્યા પછી, કારણ કે જમવાનો પણ ટાઈમ થઈ ગયો. હા, બહારનું વાતાવરણ કેવું? હા, મસ્ત તડકો, સનલાઇટ છે. વાતાવરણ તો હાટ ભાઈ અત્યારે, પણ રાતે ઠંડી થઈ જાય. કાલે ઠંડુ હતું, આજે હાટ છે. પબ્લિક મોદી ના પડતી હોય તો પડે ભાઈ. હમ સુરત દાદા મસ્ત એવા આવી ગયા, વાતાવરણ એકદમ મસ્ત હાટ. પણ બપોર તો એટલું બધું નહીં, કારણ કે બધી પબ્લિક હે ને, આજ ફ્રાઈડે હ, સાંજે બધી છૂટ્યા પછી આવશે. અત્યારે તો કોઈ એટલું દેખાતું નહીં. બધી જોબ ઉપરથી છૂટો ને ભાઈ, એટલે આ અત્યારે હાલ તો કોઈ જોબ ઉપરથી છૂટ્યા ના હોય ને, બધા જોબ ઉપર જ હોય. બધા ચાર ચાર વાગ્યા પછી બધા અલગ અલગ ટાઈમે છૂટતા હોય, તો ચાર વાગ્યા પછી થશે. અત્યારે હાલ તો બધું બપોર તો અલગ અલગ ટાઈમ હોય ને ભાઈ, શિફ્ટ વાઇઝ, એટલે અડધા હું અડધા નાઇટની જોબ હોય, અત્યારે ઊંઘ્યા હોય, એ તો બધાને ખબર હોય હોય. તો આપણે થોડી પ્રાઇઝો ચેક કરી લઈએ, ખાઈને આવીએ પછી. Oh, long time see.
Just one.
No two.
No two today.
You long time coming.
Just one.
ના, you long time coming.
Yeah. How you doing?
It's good. You?
All right, my friend.
Everything good?
Yeah, everything is good. Yeah.
Yeah, you long time coming.
Yeah, it's been a while. Yeah, yeah.
Yeah.
Been busy with my daughter, helping her fix her house.
Okay. Okay. Uh, news, new one news. Everybody news. Uh, no news?
Yeah. No news, no news, no new news.
No. <laughs> Okay. <laughs> Already hot.
Yeah, getting gonna yeah, it's gonna get warmer though. Nice.
Okay. Yeah. Nice one.
Yeah, yeah, nice weather right now.
Yeah.
Sun is nice and strong.
Yeah. Strong.
That's good. No more snow.
Yeah. Oh, decline again. Maybe one week. One week no coming.
Yeah. <laughs> No, no, no more snow.
Yeah. Yeah. No more snow. It's good. Snow no good. Thank you, buddy.
Uh, thank you.
Have a good day.
Yeah, good to see you.
Yeah, you're welcome.
All right, huh?
Thank you. Ah, <laughs> thank you.
Ah, boy. <laughs>
ભાઈ, હવે મોજીલા કાકા મારે બે ત્રણ આવે છે. એક રોમભાઈ, એક સગનભાઈ, એક મગનભાઈ, આ ત્રણ કાકાઓ આવે. એમાં આ મગનભાઈ આયા, એ એક વીક પછી આયા. બીજા આવું છગનભાઈ ને મગનભાઈ, એ આયા નહીં આવે એટલે હું તમને બતાવી વિડીયોમાં સગનભાઈ મગનભાઈ. તો આજે એમને આપણે જોયા, હવે બતાવીને બીજા આવશે કાકા. કાકાઓ બધા બહુ મસ્ત માણસો હો. એ કણી આવી અમુક જ એવા અમુક પ્રોબ્લેમ આવે માણસો ને, બધા સારા જ આવે. ડોહા તો બધા મસ્ત આવે. રોકેટ, આ રોકેટ બહુ જ હોય. એક આ, એક પેલું જાય જો, એક આમ જોયું, બે તો પેલા જતો રહ્યો, ત્રણ તો જોઈ હાલ બી લાઈવમાં. જે કા જાય, એક એ એ જાય જો.
અને એક આ ત્રીજું. આ રોકેટ ચમ જાય એ મને તો ખબર નહીં, પણ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. રોકેટ કે વિમાન? આપણે રેગ્યુલર વિમાન આવે અલગ અને આ અલગ. આ કેમ ઉડાડવામાં આવે આપણને કોઈ ખબર નહીં. હું તમને કહેતો હતો ને ભાઈ કે હું નવી નવી વસ્તુ એ બતાવે તમને, તો ત્યાં હું તમને બતાવું છું, તમે જોજો. એવું નહીં કે પહેલાં બીજે જગ્યાએ વેચાતી હોય, ગમે તે હોય, પણ હું મારા સ્ટોરમાં આજે નવી આવી એટલે હું તમને બતાવું. બીજા સ્ટોરમાં વેચાતી હોય ખબર નહીં, I don't know, પણ મારા સ્ટોરમાં હું નવી લાવ્યો એટલે હું તમને આજ બતાવું, એ નવી જ છે આજ માટે. કારણ કે પહેલાં બધા સ્ટોરમાં એવું હોય કે અમેરિકાથી મારો કોઈ વીડિયો જોતા હોય તો એમને એવું હશે આ તો બધું જૂનું થઈ ગયું લે, આ ચો બતાવી બતાવી કર્યું. પણ વસ્તુ એવી છે કે મારા સ્ટોરમાં મેં નવી બાય કરી એટલે હું તમને બતાવી રહ્યો. જો પહેલાં કંઈ તમે બાય કરી દીધી હોય તો ખબર નહીં, પણ મારા સ્ટોરમાં મેં આજ બાય કરી એટલે હું તમને આજ બતાવી રહ્યો કે મેં આજ નવી સ્ટોક મારા આવ્યો છે. જો મેં એક એક કરીને તમને વસ્તુઓ બતાવી બધી. આ પોન્કિંગ બરાબર, અલગ અલગ ફ્લેવરની છે. કુકીઝ એન્ડ ક્રીમ છે, આ સ્ટ્રોબેરી છે, બરાબર, આ ચોકલેટ છે. આ ત્રણ ફ્લેવર આજ નવી આવી. પહેલાં મળતી જ હશે, પણ આજે અમે બાય આજે કરી હતી એમ કે આજે આવ્યો મારી ડિલિવરી. પછી આ પ્રિંગલ્સમાં આજ નવી આ રહી આવી છે. એક આ ફ્લેવર નવી આવી છે. આ કેન્ડીમાં આ ફ્લેવર નવી છે. આ બી રોજ. પછી એક ચોકલેટમાં નવી આવી છે. પોન્કિંગમાં બિગ બિગ બિગમાં રહી આવી નવી આલમંડ ક્રશ. પછી strawberry, crunchy strawberry, crunchy strawberry નવી આવી યાર. પછી બર્થડે કેક આજ નવી આવી. એ હાઈચ્યુ હાઈચ્યુ સુપર ફ્રૂટ મિક્સ, બધી મિક્સમાં આવે હાઈચ્યુ. પછી એક આ નવી ચોકલેટમાં રહી આવી. આ બધી ચોકલેટ અંદર આવે. ઓકે, એક જુલીમાં નવી આવી એક રોપ વાયર જેવું હમ દોરેલું છે ને ઉપર એવું. પછી આ રીચમાં રીચમાં એ નવી આવી છે સ્પાઇસી, સ્પાઇસી. અહીંયા બીયો પિકલ્સ, બીયો નવો આવ્યો પિકલ્સ, કાકડી, કાકડીનો બીયો. આ ભૂંગળો ભાઈ આપણે ઇન્ડિયામાં મળે ને એવો ભૂંગળો જુઓ, સી સોલ્ટ, ખાલી મેઠાવાળો ભૂંગળો આવું.
મેઠાવાળો ભૂંગળો અને સ્પાઇસી ભૂંગળો, એ મેઠા સ્પાઇસી. અને લેરા લેરી તો બધાને ખબર જ હશે, અમેરિકામાં બહુ જૂની વસ્તુ રહી, પણ મેં આજે બાય કરી આ અલગ અલગ ફ્લેવરની બધી. એ કિન્ડર જોય, આ નવી ફ્લેવર આવી છે કિન્ડર જોયમાં, એડું. લેરા લેરિયા બીજી ફ્લેવર પીનટ બટર. અને આ મેક્સિકન કોર્ન, આ નવી આવી મકઈ. આજે મેં ભાઈ બતાવી ને એ બધી જ આજે મારા સ્ટોરમાં નવી આવી છે અને બધાની પ્રાઇસ છે એક નવ્વાણુંથી સાડા ત્રણ ડોલર સુધીની. Amigo, ¿cómo está?
Amigo, muy bien, usted.
Bien usted? Hi, how are you?
Video.
That's it?
Yeah.
You in a bag?
Oh, yes, please.
Okay. In a signature? Decline again?
Did I hit cancel or something?
Yeah. બધા કસ્ટમર ફરતો હોય એટલે જોતું રહેવું પડે કેમેરામાં.
Amigo.
Yeah. Thank you. Have a good night.
Eleven twenty-two, thank you.
Doce, doce, amigo.
Acá vino loca.
Está llevando.
Amigo, doce.
Ahí va, ahí va.
No, yo voy a llevar un- una grande.
Ah, no, espere, no, eh, no.
Momento.
No?
No.
No, momento.
Ella quiere una más, más grande.
veinticuatro, veinticuatro.
Yes.
Veinticuatro, doce.
<laughs> veinticuatro.
Ya, señor. Veinticuatro, doce, señor.
Mucho español.
Me muchas menial?
Eh,
Poquito.
veintitrés. Yes.
Veintitrés.
One. Uno.
Lotería, una veintitrés, yes.
veintitrés. veintitrés.
Todo?
Esto.
Ya. Once.
Once dólares.
Ya, once dólares. Once એટલે અગિયાર ભાઈ.
Gracias, amigo.
Gracias, buena noche.
¿No pagaste?
No.
¿Qué compraste? Eso, ¿cuánto te valió?
No, no. ¿Qué?
Veinticuatro.
Eso.
Esta es de cinco. A mi medio viene en esta.
No, esa me da.
veintitrés.
Veintitrés. Otra más?
¿Cuánto es?
Sí, para
Otra más, cinco. Treinta siete.
treinta y siete.
Y pilla.
Bien.
આ બે બધી પતી.
Está premio buenos.
One two three four five six seven. Yes, bueno.
Otro más.
Otro más? Sí, por favor. Ya, cinco. Gracias, buena noche.
Igualmente, buenas noches.
Buena suerte.
Buena suerte.
Hasta la mañana.
Hasta mañana.
Ok.
No hubo suerte.
No suerte.
No.
No suerte.
Mañana suerte.
Gracias, hasta mañana.
<laughs> Gracias. Okay.
Oye.
It's good. That's it?
Yeah, that's it.
Nine ninety nine, please. You want a bag?
Yes, please.
Thank you, buddy. Good night.
Thank you too.
You're welcome. ભાઈ, દસ વાગે ગયા, હાલ લબી ફ્રી પડે એ. આ તો ફ્રાઈડે હતો, હું કાલ કીધું ને તમને કે ભાઈ બિઝી રહેશે, તો સાંજને થોડું બિઝી થઈ ગયું હતું, એટલે એટલું બધું સાંજનો વીડિયો બતાવી નહીં શક્યો. થોડો બોળો હશે એકાદ મિનિટનો, પણ વધારે નહીં. એટલે સાંજનો વીડિયો તો કારણ કે બિઝી થઈ ગયું હતું. અત્યારે હાલ દસ વાગી ગયા રાતના, મસ્ત એવા. ઠંડી એટલી બધી છે નહીં કંઈ, પણ જાકેટ પહેરી રાખ્યું. હાલ બાર્બર શોપ બંધ થાય છે. તો આજે મેં નવી નવી કઈ વસ્તુઓ આવી, બધી ઢગલા બંધ આવી આજ તો વસ્તુઓ. અને બેથી ત્રણ કલાક થઈ ગયો ચેક કરતા બધી આઈટમો, કારણ કે સર વચ્ચે ચેકિંગ પણ આવી ગયું હેલ્થવાળાનું, એટલે બસ દાળ બાપુ આખી વેરા એક જતી રહી એમાં એમ. કારણ કે અગિયાર વાગ્યાથી તે છેક પાંચ વાગ્યા સુધી, ચારથી પાંચ વાગ્યા સુધી એ પ્રાઇઝોમાં હેલ્થવાળામાં ટાઈમ જતો રહ્યો બધો. તો જો મસ્ત ચાંદા મામા હે ઉપર. આજના દિવસ માટે ભાઈ આટલું જ. આ મારા વીડિયો હવે તમને ગમતા હોય તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવા ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.